સો ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધાને. આજે સવારે વહેલા વહેલા ઉઠીને, નાહી ધોઈને, મિલનને ઊંઘમાંથી ઉઠાડીને, એને થોડો હેરાન કરીને અને ખુશવીર સાથે થોડી મસ્તી કરીને હું નીકળી પડ્યો છું મારી જોબ માટે. આજે મારી JOB નો પહેલો દિવસ છે, તેની સાથે મને થોડું સ્ટ્રેસ પણ છે અને થોડો કોન્ફિડન્સ પણ લો છે, છતાં ચક દે ફટે કહીને હું નીકળી પડ્યો છું મારી જોબ માટે. અહીંયા માશુકાને બાય બાય કહીને, આ કૂતરું મને રોજ ભસતું હતું પણ આજે એકદમ ચૂપ છે. અહીંયા દાદાનો આશીર્વાદ લઈને, ભવિષ્ય જાણીને હું નીકળી પડ્યો છું આપણી મંઝિલ ઉપર. અખબારનગરથી લઈ લીધી છે મેટ્રો અને સીધા પહોંચી જઈશું આપણે શિવરંજની. શિવરંજની પહોંચતા જ આપણે રેપિડોવાળા ભાઈને બોલાવી લીધા. રેપિડોવાળો ભાઈ ટાઈમસર આવી તો ગયો, પણ રસ્તામાં એટલું બધું ટ્રાફિક હતું કે મને ડર હતો કે હું ટાઈમસર પહોંચીશ કે નહીં પહોંચું, કારણ કે પહેલો દિવસ હતો. જેમ તેમ કરીને ટ્રાફિકને અમે ગુડ બાય ટાટા કહી અમે પહોંચી ગયા મારી મંઝિલ ઉપર. ત્યાં જતાં આપણે રેપિડોવાળા ભાઈને એમનું ભાડું આપી દીધું. ભાઈને આપણે ફાઇવ સ્ટાર આપીને આપણે પહોંચી ગયા લિફ્ટમાં. આપણે જવાનું હતું સીધા સાતમા માળે. ત્યાં આપણને પહેલાંથી જ અમુક ગુણીજનો મળી ગયા. એમને બાય બાય કહીને આપણે પહોંચી ગયા આપણા ફ્લોર ઉપર. તો આ છે મારી ઓફિસ અને આજે મારો છે પહેલો દિવસ. જોઈએ આજે પહેલો દિવસ કેવો જાય. આ છે આપણા ઇન્ટરવ્યૂ પાસ કરેલા મારા જેવા અમૂલ્ય રત્નો, જે આજે ઓફિસમાં જોઈનિંગ માટે આવી ગયા છે. હું થોડા વિચારોમાં છું કે મારો દિવસ કેવો જશે. અહીંયા પણ આપણને આપણા અમુક ચાહકો મળી ગયા, જે આપણને હાય અને ચીરઅપ કરવા માટે તૈયાર છે, જેથી મારો મૂડ એકદમ બની ગયો. બ્રેક પડતાની સાથે જ આપણે પકડી લીધી લિફ્ટ અને લિફ્ટને મૂકીને આપણે નીકળી પડ્યા બે મિનિટ પહેલાં બનેલા મિત્રોની સાથે નાસ્તો કરવા અને આપણો કોન્ફિડન્સ પાછો આવી ગયો. કુછ કદમ ચલતે આપણને મળી ગયું નાસ્તા હાઉસ. ત્યાં એક આપણે લઈ લીધું મસ્કાબન અને થોડી લઈ લીધી દાબેલી. દાબેલી અને મસ્કાબનનો ભમભટાટો બનાવીને આપણે ખાઈને આપણે નીકળી પડ્યા પાછી લિફ્ટમાં. લિફ્ટમાં પહોંચી ગયા અને આપણે પહોંચીશું સીધા સાતમા માળે આપણી ઓફિસમાં. અહીંયા મેં કેમેરાને કહી દીધું, તું પણ મારી નજરમાં છે. ત્યાંથી સીધા પહોંચી ગયા આપણે મિટિંગ રૂમમાં. જે ગણિતને મેં દસમા ધોરણમાં છોડી દીધું હતું એ ગણિતે મારો પીછો ન છોડવાની સોગન ખાઈ લીધી હતી. ત્યાંથી સીધા વાગી ગયા છો અને આપણી જોબ આપણે કન્ફર્મ કરીને સીધા નીકળ્યા ઘર માટે. પણ અમુક મુશ્કેલી જણાતા લિફ્ટનો દરવાજો નહોતો ખુલી રહ્યો. પછી મારા જેવા બાહુબલીને બળ બતાવવું પડ્યું અને દરવાજાનો મેં ઘણી મુશ્કેલીથી ખોલ્યો અને બધાનો જીવ બચાવી લીધો. Thank you પછીથી કહી દેજો. ઘરે જતા રસ્તામાં આપણને જોવા મળ્યું કે કાકાને માથા કરતાં હેલ્મેટની વધારે ચિંતા છે, એટલા માટે એમણે હેલ્મેટને સાચવીને રાખ્યું હતું. પછી રસ્તામાં જય માતાજી કહ્યું અને આગળ વાંચવા મળ્યું કે શું આ સમયમાં બંગલો શક્ય છે? એની બાજુમાં જ એક મોટો બંગલો બની રહ્યો હતો. What a joke. પછી રસ્તામાં આપણને the fire નામની આગવાળી કપડાની દુકાન જોવા મળી. શું ક્રિએશન છે! અને the night city અમદાવાદનો નજારો લઈને આપણા નજરમાં એક યુગલ પક્ષી જોવા મળ્યું. બે પ્રેમી પક્ષીઓ એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા. ત્યાં આગળ જતા જોવા મળ્યું કે મલ્હારભાઈ પણ કહે છે કે મારું નક્કી થઈ ગયું, સાલો હું જ કુંવારો મરીશ. પણ આગળ આપણને જોવા મળી કે એક હોટેલ માઉન્ટેન હતી જે જમીન પર હતી. ત્યારબાદ અમદાવાદી ચટકો લીધા પછી આપણને એક સુંદર દ્રશ્ય જોવા મળ્યું. એ દ્રશ્ય જોયા પછી આપણને એક ભાઈ જોવા મળ્યો કે જેને પાછળ પણ બે આંખો હતી. આપણે પણ એની પાછળની આંખોથી આંખો મળાવી અને એની આંખો આપણને આંખો આગળ ન ટકી શકે એટલા માટે આપણને છોડીને ભાગી ગયો.